દોસ્તો, Gujju Youtuber ચેનલમાં તમારું એકવાર ફરીથી દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ બાલાસિનોર નજીક આવેલું જુજેરા માતાજીનું મંદિર. અને મિત્રો, આ જે મંદિર છે એ ટૂંક સમયમાં ખૂબ પ્રસિદ્ધ થયું છે. અને મિત્રો, અહીંયા જે કંઈ લોકો માઈ ભક્તો આવે છે એમના બધા દુઃખમાં જુજેરામાં દૂર કરે છે એવું કહેવાય છે. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ અને આજે રવિવારનો દિવસ છે અને રવિવારના દિવસે બહુ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવતા હોય છે, માતાજીની શ્રદ્ધાથી અહીંયા દર્શન કરવા આવતા હોય છે. તો મિત્રો, આજે આપણે અહીંયા આવ્યા છીએ અને તમને અમે લઈને જઈશું અને આ જે જુજેરા માતાજીનું મંદિર છે જે બાલાસિનોરમાં આવેલું છે તે આપણે જઈશું અને ત્યાં જઈને આપણે તમને અમે તમારે દર્શન કરાવીશું. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બના રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, આજે આપણે જુજેરા માતાજીના તમને દર્શન કરાવીએ અને આ જે મંદિર છે એના વિશેની આખી માહિતી તમને અમે વિડીયોમાં બતાવીએ. તો ચાલો.
તો ચાલો મિત્રો, હવે મંદિર તરફ જઈએ અને આ જે રસ્તો આવે છે એ બાલાસિનોર તરફથી આવે છે. અને મિત્રો, આ મંદિર વિશેની વાત કરું તો આ જે મંદિર છે ગજાપગીના મુવાડા, જે બાલાસિનોર નજીક આવેલું ગામ છે અને ગામની જે તળાવ છે એની પાળ ઉપર આવેલું છે. તો મિત્રો, આ મંદિરના ઇતિહાસ વિશેની તમને ઘણા બધા લોકોને ખબર નહીં હોય, દર્શને આવતા હશે તો તમને આજે ઇતિહાસની વાત કરી દઈએ. તો મિત્રો, આ જે મંદિર છે અને જે જુજેરા માતા કઈ રીતે પૂજાયા છે એની વાત કરીએ તો મિત્રો, ઓડ જાતિના છોકરો છોકરી બંને અહીંયા કોઈ અગમ્ય કારણસર મૃત્યુ પામ્યા હતા જ્યારે આ તળાવનું ખોદકામ થતું, અને જે છોકરી હતી જે ચુડેલ માતા તરીકે અહીંયા પૂજાયા અને ઘણા બધાને પરચા આપ્યા. ત્યારબાદ અહીંયા એમનું મંદિર બનાવવામાં આવ્યું અને તેમને જુજેરા માતા તરીકે અત્યારે પૂજવામાં આવે છે. અને જે કોઈ માઈ ભક્તો, જે કોઈ લોકો અહીંયા માતાજીના દર્શને આવે છે અને એમને પર શ્રદ્ધા રાખે છે, અતૂટ શ્રદ્ધા રાખે છે અને એમના કામ પૂર્ણ કરે છે માતાજી, એવું બધા લોકોનું કહેવું છે. તો મિત્રો, આપણે પણ અહીંયા આવી ગયા છીએ અને તમે અહીંયા જોઈ શકો છો કેટલી બધી બાઇકો અને કેટલી બધી ફોર વ્હીલો અહીંયા આવી ગઈ છે અને લોકો ઘણી મોટી સંખ્યામાં અહીંયા માતાજીના દર્શન કરવા આવેલા આપણને જોવા મળે છે. તો મિત્રો, હવે આપણે તમને આખા મંદિરનો વ્યૂ બતાવીશું, માતાજીના દર્શન પણ કરાવીશું અને અહીંયા શું શું છે એની બધી માહિતી તમને વિડીયોમાં આપીશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ના ભૂલતા, કારણ કે તમારા માટે આવા નવા નવા વિડીયો અમે લાવતા રહીએ છીએ. તો મિત્રો, તમને અહીંયા સામે જોવા મળી જશે નાના મોટા સ્ટોલ, જ્યાં તમને પ્રસાદી, અગરબત્તી, શ્રીફળ બધું જ માતાજી માટે તમને અહીંયાથી મળી જશે. તો મિત્રો, હવે આપણે જઈશું અને આજે કેટલી ભીડ છે, રવિવારનો દિવસ છે, તો એ પણ તમને અમે બતાવીશું અને માતાજીના પણ તમને અમે દર્શન કરાવી દઈશું. તો વિડીયો પર બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો સામે ભીડ છે, અહીંયા પગથિયાથી મોડીને આખી મોટી લાઈન છે. તો આપણે પણ લાઈનમાં જોડાઈ જઈએ અને પછી તમને અમે માતાજીના દર્શન કરાવી દઈએ. તો ચાલો.
તો ચાલો મિત્રો, હવે તમને માં જુજેરા માતાજીના દર્શન કરાવી દઉં. તો મિત્રો, તમે માં જુજેરા માતાજીના દર્શન કરી લો. તો બધા મિત્રોને જુજેરા માતાના દર્શન થઈ ગયા હશે. તો મિત્રો, કોમેન્ટમાં જય માં જુજેરામાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે મિત્રો, હવે આપણે મંદિરની બહાર જઈએ અને મંદિરની બહારથી આ મંદિરનો આખો વ્યૂ બતાવીએ અને આજુબાજુનું તમને વાતાવરણ બતાવીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો રવિવારનો દિવસ છે, બહુ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવેલા તમને જોવા મળી જશે અને દર રવિવારે આટલી મોટી સંખ્યામાં ભીડ તમને જોવા મળશે. માતાજી પર અતૂટ શ્રદ્ધાથી બહુ મોટી સંખ્યામાં અહીંયા લોકો આવતા હોય છે અને માતાજી એમના બધા જ કામ પૂરા કરે છે એવું બધા લોકોનું કહેવું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આખે આ મંદિરનો વ્યૂ અને તમે આ મંદિર જે છે એ પહાડ અને તળાવ છે એનો આખો વ્યૂ તમને બતાવું છું. તો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મા જુજેરા, જય માતાજી. વિડીયોને લાઇક કરો, શેર કરો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ.